કેટલા ગોઠણ છોલી એવી કોઈ દી સાયકલ આવડી જિંદગીમાં તને?
મારે સાયકલ નથી હાંકવી, મારે ડાયરેક્ટ હેલિકોપ્ટર હાલવું છે. તારે જો હોય તો કે હા કે ના, બીજી લપચપ કરમાં.
એનું કારણ હું તને કઈ હેલિકોપ્ટરનું?
આમ તો રૂપલી, હું તને શું કહું છું, હેલિકોપ્ટર લઈ તો લઉં, પણ જો મારો ટાટિયો તો તને ખબર છે ને ઘરમાં ટકતો જ નથી,
હું હા ઠીક, એટલે તારે હેલિકોપ્ટરમાં એન્ટ્રી મારવી હતી એમ?
એટલે તને ખબર ન હોય પાછી તો
હારું હારું, તું હેલિકોપ્ટર લે તો મને ભેગી લઈ જાજો.
હાલે જગ્યા છે બેહારીશ.
હા હા હારું, આવજે હો.
હારું આવજે. હા.
હું ગીત ગાતી હતી ને અને મારું બધું બગાડ્યું.
હાલો હાલો જલ્દી.
આ કેવો તમારો ડોહો તડકો છે.
પછી તડકો હોય તો એમાં શું થઈ ગયું હવે? મારો વાંક છે તડકો છે એમાં? એ તો ભગવાનનો વાંક છે.
તે તમારો જ વાંક છે. જેદીથી પૈણીને આવી ને ત્યારથી બધો વાંક તમારો જ છે.
હા, એ હું પૈણો ને એ મોટો વાંક મારો કે તને હું પૈણો.
આ અત્યારે મકાન ગોતવા નીકળ્યા છે એ તમારી હિસાબે જ નીકળ્યા.
હાલ હાલ ભાઈ હાલ, મોડું થઈ ગયું. હજી છે ને હમણાં ઓલી ઉડી પડવાની.
ક્યાં ગયા ભાભી?
હું કેમ આટલા બધા મોઢા એવા બે?
મોડા આવી તોય નો સારું લાગે ને વહેલા આવી તો તને નો સારું લાગે.
પણ હવે મને કેવી ભૂખ લાગી, બધું ખાવાનું ઠરી ગયું.
ખાઈ લેવાય ને.
હા, તમારી વગર ખાવ છું કોઈ દી?
ભાઈ એ તો બધું ઠીક છે, આ મકાન કેમ ખુલ્લું હે?
એલા ઈ તો જો વાતોમાં કેતા જ ભૂલી ગઈ. ઈ ઓલા મકાન માલિક આવ્યા હતા ને, બે જણા લઈને કોકને મકાન ભાડે દેવાઈ ગયું, બોલો.
હવે ઉપાધિ કરી ને આપણા બાપનું ક્યાં મકાન છે? એનું મકાન હોય એને ભાડા ન દે.
તો પછી
એમ નહીં, હવે હું મને તો આ જમવાનું મૂડ વયો ગયો બધું.
હવે સાની માની રહે ને તો ભાણા કર અને એટલી બધી બળતરા કરીમાં કોક રહેતા હોય ને રહેવા દઈ ગયા પાછી.
હવે હું કઈ નથી કરતી હો, મને કઈ કેતા નહીં, બધાયમાં જલ્દી મારા નામ દેતા હોય વળી.
હજી તો ઓલા કોઈ રેવા નથી આવ્યા, એ પેલા જ દેકારો ચાલુ થઈ ગયો.